ચલો, સરસ મજાનું હરણ બનાવી દો. અરે વાહ, સરસ. અરે વાહ, મસ્ત હરણ બનાવી મારી ઐશ્વર્યાએ. જો, બધાય સરસ બનાવ્યું, નાના નાના હરણ બનાવ્યા. અરે વાહ, સરસ હો બેટા, મસ્ત બનાવ્યા. ચલો, અદબ પાડ દો બેટા. ચલો, આજે આપણે સંખ્યાની પહેલાની અને પછીની સંખ્યા શીખવાની છે. જો, અહીંયા આગળ સંખ્યા પટ્ટી બેને બનાવી છે. જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 છે ને? હવે એ જોવાનું. જો, હવે હું દાખલા તરીકે હું એ સંખ્યા મૂકું છું કે 8, બરાબર? હવે 8, તો આપણે અહીં જોવાનું કે 8 છે તો 8ની આ બાજુ કઈ સંખ્યા છે? 7. તો અહીંયા આગળ શું મૂકવાનું આપણે? 7. તો અહીંથી સાતડો લઈ અને તમારે કઈ મૂકીશું આપણે અહીંયા. પછી અહીંયા જોવાનું, હવે 8 છે, બરાબર? તો 8ની પછી કઈ સંખ્યા છે? 9. તો અહીંયા આપણે શું મૂકીશું? 9. 9, બરાબર? થઈ ગયું ને? હવે ક્રમમાં થઈ ગયું 7, 8 ને 9. ચલો, હવે ઐશ્વર્યાબેન વારો. ના ખબર પડે ને તો આ સંખ્યા પટ્ટીમાં જોવાની છૂટ, બરાબર? એમાં જોઈ જોઈને તમારે પહેલાં શીખવાનું. આવડી જશે એટલે હું સંખ્યા પટ્ટી લઈ લઈશ, બરાબર? ચલો, હવે આપણે મૂકીશું 6. ચાલ, 6ની પહેલાં ને 6ની પછી કઈ સંખ્યા આવશે? શાબાશ, સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચલો, આદિત્ય આવી જાય બેટા. એ લઈ લો બેટા. ચલો, હવે એક સંખ્યા મૂકું હો બેટા, જોજો. ચલો, કઈ સંખ્યા મૂકી બેટા?
3.
3. ચલો, કઈ સંખ્યા છે બેટા?
3.
3. તો જોવાનું, 3ની પહેલા કઈ સંખ્યા આવે? જુઓ પહેલા.
2.
2, શાબાશ.
4.
Very good. ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, રિદ્ધિબેન આવે. ચલો, હું અહીં રિદ્ધિબેનને અહીં કઈ સંખ્યા મૂકી? પેલા બોલવાનું હા બેટા. 4. ચલો, 4ની પહેલા. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, 4 પછી. દરેકનું ધ્યાન આ બાજુ. શાબાશ. ચલો, રિદ્ધિ માટે ક્લેપ. ચલો વિરાજ, સ્પીડમાં આવો બેટા. ચલો, વિરાજને આપણે મૂકીશું. ચલો, કઈ સંખ્યા મૂકી બેટા?
6.
પાઠ તૈયાર રહેજે. શાબાશ, વેરી ગુડ. ચલો, 6 પછી. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો વિરાજ માટે. ચલો આવો પાર્થભાઈ, આવો, લઈ લો બેટા એ. ચલો ચલો, કઈ સંખ્યા છે?
5.
5. ચલો, 5ની પહેલા ને 5ની પછી કઈ સંખ્યા આવે છે કહો.
બોલવાનું 4 એમ બોલવાનું બેટા.
8 અને 6.
શાબાશ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. સરસ. ચલો આવી જાઓ. ચલો આ લઈ લેવાનું, પછી દરેકનો વારો આવશે, બધા બાળકોનો વારો આવશે. ચલો આ કેટલા મૂક્યા બેટા?
8.
8. ચલો 8ની પહેલા કઈ સંખ્યા આવશે બેટા?
7.
7 મૂકો. ચલો ચલો 8ની પછી?
9.
શાબાશ. ચલો ક્લેપ કરો. ચલો હિમાંશી આવે, હિમાંશી આવે. ચલો હિમાંશી, આ કેટલા મૂક્યા બેટા?
6.
6. ચલો 6ની પહેલા ને 6ની પછીની સંખ્યા મૂકો.
5.
પછી 6 પછી?
7.
સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો. અરે વાહ, મારી દીકરીને આવડી ગયું લે, શાબાશ. ચલો પ્રેમ આવી જા બેટા, બધાનો વારો આવશે, તમે ના પાડશો તો પણ આવશે. ચલો બેટા 8. ચલો 8ની પહેલા અને 8ની પછી. 8ની પહેલા કઈ સંખ્યા આવશે? શાબાશ, વેરી ગુડ. કઈ આવશે બેટા એ? બોલવાનું નહીં, બોલવાનું નહીં, કોઈને બોલવાનું. 8ની પહેલા કઈ આવશે? અહીં જોવો, ના ખબર ના પડે તો અહીં જોવો પહેલા. 8ની પહેલા કોણ છે?
9. 7 અહીંયા
અહીંયા જો, અહીં જો, મારી સામે જો. અહીંયા બેને 8 મૂક્યા ને, 8 મૂક્યા ને તો અહીં જો 8 છે. તો 8ની પહેલા કોણ છે? પહેલા એટલે કઈ બાજુ જોવાની આપણે? કઈ બાજુ મૂકવાનું બતાય. ચાલો
આ બાજુ.
મૂકો. ચલો, હા હવે ખબર પડી. ચલો હવે 8 છે તો 8ની પછી કોણ છે?
9.
9. સરસ, જાઓ. ચલો જયેશ આવી જાઓ, લઈ લે જયેશ.
બેન ટેબલ કઈ
ચલો જયેશ, ચલો કઈ સંખ્યા મૂકી બેટા?
4.
4. ચલો 4ની પહેલા, 4ની પછી. શાબાશ, વેરી ગુડ. જો એમ આવડવું જોઈએ ફટાફટ. ક્લેપ કરો ભાઈ. ચલો સ્પીડ રાખો, સ્પીડ. ચલો આ લઈ લો બધું. ચલો આ કેટલા મિલ્યા બેટા?
8.
8. ચલો 8ની પહેલા ને 8ની પછી. શાબાશ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો. તાર વાર આવ્યો વિરાજ? કોનો વારો નહીં? આંગળી ઊંચી કરો. ચલો હિમેશ આવી જા બેટા. પછી જાય એનો વારો, તારો વારો.
કોણ?
ચલો કેટલા મૂક્યા બેટા?
3.
3. ચલો ફટાફટ મૂકવા જ મને બેટા. 3ની પહેલા કોણ આવે? કઈ સંખ્યા આવે?
2.
2. શાબાશ. ચલો 3 પછી?
4.
4. વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર આવડી ગયું મારા દીકરાઓને તો. ચલો આવી જાઓ. એટલે આ લઈ લેવાનું બેટા, પછી જે જાય ને એને.
ચલો, બે. બે ની પહેલા કોણ આવશે બેટા?
3.
પહેલા, પછી નહીં મૂકવાના. પહેલા કેટલા આવશે બે ની પહેલા? હા, એમ. ચલો, બે પછી કઈ સંખ્યા આવશે?
3.
ત્રણ. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો જાનવી, આ કઈ છે?
6.
છ. ચલો, છ ની પહેલા કઈ સંખ્યા આવશે?
5.
પાંચ મૂકો. ચલો ચલો, છ પછી? શાબાશ. ચલો, ક્લેપ કરો જાનવી માટે.